Bharuch જિલ્લાના Jambusar તાલુકાના એક ગામમાં યુવતી પર દુષ્કર્મ આચરી તેને માર મારવામાં આવ્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી જવા પામ્યો છે. આ મામલે Jambusar પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. દરમિયાન પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. આરોપી પિતા પુત્રના રિમાન્ડની તજવીજ પણ હાથ ધરાશે. Jambusarમાં દુષ્કર્મના વધુ એક બનાવ સામે આવતા સમગ્ર પંથક ચકચાર મચી જવા પામી છે. Jambusarના એક ગામમાં રહેતી યુવતી પર સફવાન નામના યુવકે દુષ્કર્મ આચર્યું હોવાના આક્ષેપ યુવતીએ કર્યા હતા. ત્યારબાદ સફવાન યુવતીને તેની બહેનના ઘરની બહાર ફેંકીને ફરાર થઈ ગયો હતો. Jambusar તાલુકામાં થયેલા બળાત્કારના અને મારામારીના ગંભીર ગુનામાં પોલીસે ઝડપી કાર્યવાહી કરતા બે આરોપીઓની ધરપકડ કરી છે. જેમાં Jambusarના પીઆઈ એ વી પાણમિયાએ તાત્કાલિક ટીમ બનાવી આરોપી સફવાન હસન મોલા અને તેના પિતા હસન અલી મોલાની પણ આ કેસમાં સંડોવણી જણાતા બંનેને ઝડપી લીધા છે. જિલ્લા પોલીસે ઘટના અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ મામલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત યુવતીને પ્રથમ સારવાર અર્થે Jambusarની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં તેને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. જોકે યુવતીની હાલત વધુ ગંભીર જણાતા તેને વધુ સારવાર અર્થે Jambusarથી સુરતની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ મામલે યુવતીએ Jambusar પોલીસમાં આરોપી સફવાન સામે દુષ્કર્મ આચર્યું હોય અને તેના પિતા અને ભાઈઓ સહિત કુલ 4 લોકો સામે માર મારવાની ફરિયાદ નોંધાવી હતી. આ મામલે પોલીસે યુવતીની ફરિયાદના આધારે યુવક અને તેના પરિવારના લોકોને ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે આ બંને વચ્ચે પ્રેમ સંબંધ હોવાનું પણ સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. આ મામલે Jambusarના પીઆઈ સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે યુવતીને વધુ સારવારની જરૂર હોય તેની ફરિયાદ નોંધી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી વધુ તપાસ હાથ ધરી છે.
Jambusar પોલીસ સ્ટેશનની હદમાં તારીખ 14/4/2025થી 15/4/2025 દરમિયાન એક બનાવ બનેલો હતો, જેમાં આ કામના જે ભોગ બનનાર છે એમને આ કામના જે તોહમતદાર છે સફાન હસન મોલા નાઓએ લગ્ન કરવાની લાલચ આપી અને તેમની સાથે દુષ્કર્મ આચરેલું હતું. ત્યારબાદ ભોગ બનનારે એમની સાથે લગ્ન કરવાનું જણાવતા આ કામના જે તોહમતદાર છે એને લગ્ન કરવાની ના પાડેલી અને તેઓ તથા તેમની સાથે એમના પિતા તથા બે ભાઈઓ ભેગા મળી આ કામના જે ભોગ બનનાર છે એને ફરિયાદીને ગાલ ઉપર તમાચા મારેલા હતા. ત્યારબાદ તેમની સાથે ડીકાપાટુનો માર મારેલો હતો અને તેમને માથું દિવાલ પર અથડાવેલું હતું. આમ તેમને માથાના ભાગે તથા આંખના ભાગે ઈજાઓ કરેલી હતી અને ગાળો બોલી અને તેમને માર મારેલો હતો. આ બાબતનો ગુનો નોંધાયેલો હતો, જે ગુનાના કામે આ ગુનામાં સંડોવાયેલ તોહમતદાર સફાન હસન મૌલા તથા એમના પિતા હસન અલી મૌલા નાઓને Jambusar પોલીસે ધરપકડ કરેલી છે અને બાકીના આરોપીની શોધખોળ ચાલુ છે અને Jambusar પોલીસ આ ગુનાની તપાસ.